જે ટાઈમે અમિતાભ બચ્ચન સર આવ્યા હતા અહીંયા, રાઈટ છે, તો એ બધા સાપુતારામાંથી આપણી જ રિઝોર્ટ સિલેક્ટ કરેલી છે.
ઓકે, શું વાત છે! એ એ કેટલો ટાઈમ થયો હશે અંદાજે?
એ લગભગ પંદર એક વર્ષની આસપાસ થયા.
પંદર એક વર્ષ. હા.
બટ એક બીજી એક વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણું જે આ શિલ્પી સાપુતારા છે, આ જે હિલ રિસોર્ટ છે, એ ગવર્મેન્ટ માન્ય થ્રી સ્ટાર ગવર્મેન્ટ અપ્રુવલ છે. બટ એક જે ખાસ સાપુતારાની એક વાત કરીએ તો આમાં તમે રૂમમાં જેવા એન્ટર થશો એના પછીનો એનો જે વ્યૂ છે, જે જે સાપુતારા જેના માટે ઓળખાય છે, જે હિલ છે, એ બધા વ્યૂમાં અમે લોકોએ હિલનો ટ્રાય કર્યો છે. આપણી પાસે ચાર હજાર કેપેસિટીનો લોન એરિયા છે. But since this is a destinations wedding, આપણા ત્યાં સો રૂમ છે, એટલે ચારસોથી પાંચસો માણસની કેપેસિટીવાળું. જે લોકો બી તમારા વિડીયોઝ વ્યૂઝને લાઇક કરશે, ઇવન શેર કરશે અને એ જે અહીંયાથી બુકિંગ કરાવડાવશે એના માટે અમે એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રાખ્યું છે. એ twenty percent discount on every each and every રૂમ્સની categories પર રાખેલું.
તો મિત્રો, હવે વિન્ટર ગયો અને સમર આવી ગયો છે અને સમરની અંદર વેકેશનમાં આપણે બહાર નીકળતા હોય છે વિથ ફેમિલી, અને એમાં પણ કંઈક અલગ જગ્યા લેતા હોય છે. ખાસ કરીને અત્યારે હું જે જગ્યા ઉપર છું ને એ જગ્યા છે આપણું સૌનું પ્રિય એટલે કે સાપુતારા. અને એમાં પણ હું અત્યારે જે જગ્યાએ છું ને એ છે શિલ્પી હિલ રિસોર્ટની અંદર. ને અહીંયા તમને છે ને થ્રી સ્ટાર પ્રીમિયમ ફેસિલિટીઝ મળવાની છે. કઈ રીતની મળવાની છે, કઈ રીતે મળવાનું છે, રૂમ્સ કેવા છે, સ્ટાફ કેવો છે, ફૂડ કેવું છે, પાર્કિંગથી લઈ અને રૂમ સુધી અને ફૂડથી લઈ અને સર્વિસ સુધી બધું જ તમને બતાવવાનો છું. ચાલો શરૂ કરીએ અને જોઈએ કે કેવી મજા આવવાની છે. આગળ ઇન્ટ્રોમાં અમે પ્રોપર્ટીના ઘણા જ વખાણ કરી દીધા, પણ તમને એવું લાગશે ને કે હવે પ્રોપર્ટી પણ જોવી પડશે, તો આપણને મનનભાઈ છે ને આખી પ્રોપર્ટી વિઝિટ કરાવવાના છે, જણાવવાના છે કે આ પ્રોપર્ટીની ખાસ વાત શું છે, શું કામ તમે સાપુતારા આવો છો તો અહીં આ જ જગ્યા ઉપર શું કામ એને આવવું જોઈએ ને એ તમને જણાવવાના છે બધું. કેવું?
આપણે અત્યારે તો આપણે એન્ટ્રન્સ પર ઊભા છીએ, બરાબર છે.
ઓકે,
એન્ટ્રન્સ પછી તમે અહીંયા જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણે રિસેપ્શન્સનો બનાવ્યું છે.
રિસેપ્શન એરિયો આવશે.
રિસેપ્શન પછી તમે ત્યાં બોર્ડ્સ ઓલરેડી મારેલા જ છે કે તમારે લેફ્ટ હેન્ડ સાઈડ જીમમાં જવું હોય તો જીમમાં જઈ શકો છો.
ઓકે
રાઈટ હેન્ડ સાઈડ તમારું બે સાઈડથી અમારી સાઈડ ફેસિલિટી મૂકેલી છે કે તમે રૂમમાં બી જઈ શકો છો, લેફ્ટ હેન્ડ સાઈડથી બી છે, રાઈટ હેન્ડ સાઈડ છે.
ઓકે ઓકે,
અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે કિડ્સ માટેનો પ્લેઇંગ એરિયા પણ બનાવેલો છે, બરાબર છે.
શું વાત છે! ચાલો આપણે એ જોઈએ.
ચલો આપણે પહેલાં વિઝિટ.
મનનભાઈ આપણી સાથે છે. મેં ઘણા જ વખાણ કરી દીધા ઇન્ટ્રોની અંદર ને તમે હાઇલાઇટ્સ પણ જોઈ લીધી, એટલે તમને એમ થતું હશે આ આ પ્રોપર્ટી કેવી હશે, પણ એમના વિશે બધી જ ડિટેલ છે ને આપણે સાહેબ આપવાના છે. સાહેબ, કેમ છો?
મજામાં છું ચેતનભાઈ. ચેતનભાઈ, સૌથી પહેલાં તો આપણે હવે અહીંયા રિસેપ્શન સ્ટેજ પર આવી ગયા છે.
ઓકે
તમે અહીંયા રિસેપ્શનમાં એક્ઝેક્ટ રાઇટ હેન્ડ સાઈડ જોતા હશે તો અમિતાભ બચ્ચનજીનો સરનો ફોટો છે. જે ટાઈમે અમિતાભ બચ્ચન સર આવ્યા હતા અહીંયા, રાઈટ છે, તો એ બધા સાપુતારામાંથી આપણી જ રિઝોર્ટ સિલેક્ટ કરેલી છે.
ઓકે, શું વાત છે! એ એ કેટલો ટાઈમ થયો હશે અંદાજે?
એ લગભગ પંદર એક વર્ષની આસપાસ થયા, બટ એ ટાઈમે આપણી જ શિલ્પી રિઝોર્ટને એ લોકોએ માન્ય ગણ્યું હતું.
પંદર એક વર્ષ
અને સરનો એક રૂમ બી છે જે આગળ આપણે જોઈશું બી ખરી કે બાગબાન શૂટ કરીને છે, તો ત્યાં તમને એ પણ જોવા મળશે કે સરનો ફોટોગ્રાફી, સર જે રૂમમાં રોકાયા હતા એનું નામ પણ આપણે બાગબાન આપેલું છે એ નામ પરથી.
માન્ય ગણ્યું હતું. અચ્છા, ઓકે ઓકે, શું શું વાત છે! મને એ કહો કે અહીંયા જ શું કામ રોકાણા હતા સર?
અહીંયા એટલા માટે રોકાયા હતા કે સૌથી પહેલાં એમને સાપુતારામાં બધી જગ્યાએ વિઝિટ કરી હતી, બટ એમને એવું લાગ્યું, ફીલ કર્યું કે પાછળની જે ગ્રીનરી છે, તમે આગળ જોશો વિડીયોમાં એટલે તમને ખ્યાલ આવશે કે સાહેબ તમે જે રૂમની જે એકદમ નેચરલ બ્યુટી છે સાપુતારામાં તમને અહીંયા જોવા મળશે.
ઓકે, હા હા,
એટલા માટે સ્પેશિયલ સરે આ બાગબાન શૂટ સિલેક્ટ કર્યો હતો.
પ્રો હા,
એક બીજી એક વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણું જે આ શિલ્પી સાપુતારા છે, આ જે હિલ રિસોર્ટ છે, એ ગવર્મેન્ટ માન્ય થ્રી સ્ટાર ગવર્મેન્ટ અપ્રુવલ છે.
ઓકે, અચ્છા. આ છે ને ઘણા ઝીણા ઝીણા પોઈન્ટ હોય છે જે યાદ રાખવા પડતા હોય છે કે ગવર્મેન્ટ અપ્રુવ જે જે જગ્યા હોય ને ત્યાં હંમેશા બહુ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન કમ્પ્લીટ થયા પછી ગવર્મેન્ટનું અપ્રુવલ મળતું હોય છે. એમાંનું આ એક રિસોર્ટ છે ને એ આ છે. હવે આપણે છે ને એમના જે સૂટ્સ છે, એટલે કે રૂમ્સ છે ને, એ બધા છ એ છ અલગ અલગ પ્રકારના જે રૂમ્સ છે ને એમની પણ આપણે વિઝિટ કરી લઈએ. ચાલો મનોજભાઈ, અત્યારે આપણે જે એરિયામાં બેઠા છીએ આ એરિયાની વિશેષતા?
આ એરિયામાં એવું છે કે તમે આ એરિયામાં અમે લોકો એવું ગણીએ છીએ કે આ રિલેક્સ ઝોન કહેવાય છે.
અચ્છા,
રિલેક્સ ઝોન એટલા માટે કે આ એરિયાની બ્યુટી એવી છે કે તમે ચારે બાજુ નજર કરશો તો તમને બધા રૂમની એક ખાસ તમને વ્યૂ જોવા મળશે, બરાબર છે.
વ્યૂઝ જોવા મળી જશે.
અને એક ખાસિયત આ પણ છે કે આ એક સેન્ટર ઓફ એટ્રેક્શન્સ પણ અમે અહીંયા મૂકેલું છે, બરાબર છે.
અચ્છા અચ્છા અચ્છા
એટલે આ એરિયા એવો છે કે તમે ચેક ઇન કર્યું, તમે રૂમમાં ગયા, તમે ફ્રેશ થયા, ફ્રેશ થઈને પછી સાંજનો સમય સમય અહીંયા છે તો અહીંયા બધા જ છે ને રિલેક્સ થવા માટે આવે છે.
અચ્છા. અને અહીંયા આપણે કેટલા કેટલા રૂમ છે, કઈ કેટલી ટાઈપ્સમાં રૂમ છે?
અહીંયા હા, અહીંયા તમને કહેવું તો ટોટલ આપણી પાસે છ ટાઈપના રૂમ છે.
ઓકે ઓકે okay ઓકે
એક તો ડિલક્સ રૂમ છે, સુપર ડિલક્સ છે, superior room છે, રોયલ સૂટ રૂમ બી છે, બચ્ચન સરની વાત કરી તે પ્રમાણે બાગબાન શૂટ બી છે.
okay,
અને નવા વાત કરું તો એક નવી ટાઈપના અમે લોકોએ રોયલ લક્ઝરી શૂટ પણ એક આપેલા છે, જે એક્સ્ટ્રા અલ્ટ્રા એમ્યુનિટીઝથી અમે લોકોએ આખો એક રૂમ બનાવેલો છે, જેની નેચરલ બ્યુટી બી એક અલગ લેવલની છે.
અચ્છા અચ્છા ઓકે, ઓકે. જે રૂમ્સ હોય છે એમાં કઈ ટાઈપની એમ્યુનિટીઝ આપેલી હોય છે?
રૂમમાં આપણે તમે બધા જોતા હશો એ પ્રમાણે તો નોર્મલ બધી એમ્યુનિટીઝ અવેલેબલ છે, બરાબર છે.
ઓકે
બટ એક જે ખાસ સાપુતારાની એક વાત કરીએ તો આમાં તમે રૂમમાં જેવા એન્ટર થશો એના પછીનો એનો જે વ્યૂ છે, જે જે સાપુતારા જેના માટે ઓળખાય છે, જે હિલ છે, એ બધા વ્યૂમાં અમે લોકોએ હિલનો ટ્રાય કર્યો છે કે જેમે તમે જેવું કર્ટન્સ ખોલશો એટલે તમને નેચરલ બ્યુટી હિલનો તમે આનંદ લઈ શકશો.
ઓકે, બ્યુટી. ઓકે મનનભાઈ, એ વાત તો બધી સાચી, પણ અમારા કોઈ વિડીયોઝ કે રીલ્સ કે કોઈ જોઈને આવે તો એમને કંઈક ડિસ્કાઉન્ટ કરી આપશો?
હા, એ વાતમાં હું તમને ખાસ એક વસ્તુ જણાવવા માગું કે જે લોકો બી તમારા વિડીયોઝ વ્યૂઝને લાઇક કરશે, ઇવન શેર કરશે અને એ જે અહીંયાથી બુકિંગ કરાવડાવશે એના માટે અમે એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રાખ્યું છે.
ઓકે
એ twenty percent discount on every each and every રૂમ્સની categories પર રાખેલું છે.
ઓકે. હવે રિસોર્ટની અંદર છે ને રૂમ્સ તો બધી મળી જાય, પણ એ સિવાયની આપણી એક્સ્ટ્રા એમ્યુનિટીઝ શું છે કે લોકોને અહીંયા એ એમ્યુનિટીઝ બીજી કોઈ જગ્યાએ નહીં પણ આપણી જગ્યાએ જ જોવા મળી જાય?
આ એક સરસ ક્વેશ્ચન્સ પૂછ્યો તમે. એક્સ્ટ્રા એમ્યુનિટીઝમાં તો હું તમને કહું કે ઘણી બધી એમ્યુનિટીઝ છે. એક તો સૌથી પહેલાં તમને કહું જ કે આપણી પાસે તમે જેવા રિસેપ્શન્સથી એન્ટર થાઓ છો, બરાબર, ત્યાં લેફ્ટ હેન્ડ સાઈડ તમે જશો તો કિડ્સ પ્લેઇંગ એરિયા રાખેલો છે, જેને ઇન્ડોર કહેવાય છે.
ઓકે ઓકે ઓકે,
તમે સહેજ થોડા આગળ જશો એટલે આઉટડોર ફેસિલિટીઝ માટે આઉટડોર પણ બી ચિલ્ડ્રન્સ પ્લે કરી શકે છે. આ બે કેટેગરીઝ છે.
અચ્છા,
એઝ વેલ એઝ તમે થોડા આગળ જઈ અને અંદર જશો તો તમને એ જીમ અને સ્વિમિંગ પુલનો આનંદ લઈ શકશો. અમે લોકોએ કેમ જીમ અને સ્વિમિંગ પુલ જોડે રાખ્યું છે? કારણ કે જે લોકો જીમ કરે છે એને નેચરલ બ્યુટી માટે એક સ્વિમિંગ પુલનો બી આનંદ લઈ શકે છે.
આનંદ મળી શકે.
તો એના માટે અમે લોકોએ આ ટ્રાય કર્યું છે. અને
મનનભાઈ, તમે મને જીમ વિશે જણાવી દીધું, સ્વિમિંગ પુલ વિશે જણાવી દીધું, પણ માનો કે કોઈને અહીંયા મેરેજ ફંક્શન કે એવું કંઈ ગોઠવવું હોય તો?
બરાબર છે. હા, મેરેજ ફંક્શન્સની તમને વાત કરું ચેતનભાઈ, તો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અહીંયા કે આખા સાપુતારામાં ડેસ્ટિનેશન્સ વેડિંગ કરવું હોય અને એકદમ ભવ્ય કરવું હોય તો એના માટે આપણી પાસે ચાર હજાર કેપેસિટીનો લોન એરિયા છે.
ઓકે ઓકે ઓકે,
But since this is a destinations wedding, આપણા ત્યાં સો રૂમ છે, એટલે ચારસોથી પાંચસો માણસની કેપેસિટીવાળું ડેસ્ટિનેશન્સ વેડિંગનો આનંદ અહીંયા સિવાય તમે પોસિબિલિટી નથી સાહેબ, કે મને નથી લાગતું કે શિલ્પી સાપુતારા હિલ રિઝોર્ટ સિવાય તમને બીજે ક્યાં આનંદ મળે.
ઓહો હો, ઓકે, પ્લાન કરવું હોય તો થઈ જાય. જો એક સો ટકાની વાત છે, નેચરલ બ્યુટીની અંદર તમારે પોતાના મેરેજનું સેટઅપ ગોઠવવું હોય ને તો પણ આ એક બેસ્ટ જગ્યા છે કે જ્યાં તમે છે ને એ પણ ગોઠવી શકો છો. ખાસ વાત, આ બધું તો તમે જોઈ લીધું, પણ
પણ ચેતનભાઈ, આમાં બી એક વસ્તુ તમને કહું કે આ રીલ જોઈ અને લોકો આમાં બુકિંગ કરાવશે તો એના માટે બી આપણે દસ ટકા ડેસ્ટિનેશન્સ વેડિંગ પર અમે રાખેલું છે.
ઓકે, એમાં પણ દસ ટકા ડિસ્કાઉન્ટ. બોલો, હવે આ બધી જે જગ્યાએ આપણને ડિસ્કાઉન્ટ કરી દે છે, આ બધું જ તમે જોઈ લીધું, પણ ફૂડ કેવું છે ને એ મેઇન વસ્તુ હોય છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ સ્ટે તો થઈ જાય, પણ જીભને મજા ન આવે ને તો પેટને મજા ન આવે ને પેટને મજા ન આવે ને તો આપણને પણ મજા નહીં આવે. તો ચાલો હવે ફૂડ જોઈએ, ટેસ્ટમાં કેવું છે એ બધું જ વિચાર જોઈએ. ચાલો.
અને ફૂડ માટે તમને એક વસ્તુ ખાલી કહી દઉં છું અત્યારે આપણે ફૂડમાં જતા પહેલાં કે આપણે અહીંયા છે ને બેકરી આઇટમની આપણી શિલ્પી સાપુતારાની મોનોપોલી છે આખા ઓલ ઓવર સાપુતારામાં, કે બેકરી આઇટમ આપણા ત્યાં જ પ્રોડ્યુસ થાય છે, manufacture by us only, right?
ઓહો, અચ્છા, manufacturing જ અરે ઇન હાઉસ જ છે એમ ને?
તો કેક છે, હા, જેને કેક છે, જેની બર્થડે આવી રહી છે તો અમે લોકો બર્થડે સ્પેશિયલ પ્લાન પણ કરીએ છીએ. તો અહીંયા કેકમાં પણ સાહેબ આપણે કહી દઈએ, કારણ કે આ પ્લાન નહોતો પણ મને તમને જોડે વાત કરવામાં વધારે મજા આવી, તો અમે લોકો કેકમાં બી દસ ટકા ડિસ્કાઉન્ટ આપી દઈએ છીએ.
ઓકે. જો હવે છે ને આ બધું અહીંયા ઇન હાઉસ છે, એટલે તમે તમારા પાર્ટનર્સને અહીંયા લઈ આવીને કંઈક સેલિબ્રેશન, કંઈક એક્સ્ટ્રા સરપ્રાઈઝ આપવી હોય ને તો પણ આ જગ્યા બેસ્ટ છે. પહેલાં તો આખું થ્રી સ્ટાર છે, ગવર્મેન્ટ અપ્રૂવ રિસોર્ટ છે, એટલે તમારે એ પણ ચિંતા જ નથી કરવાની. ને હવે ભાઈ આટલી બધી તમને છૂટછાટી આપી દીધી છે, આટલા પર્સન્ટેજ ડિસ્કાઉન્ટ પણ આપી દીધું છે, તો હવે તો ફૂડ તરફ જઈએ અને જોઈએ ફૂડ પણ કેવું છે. ચાલો સાહેબ, આપણે આખું રેસ્ટોરન્ટ તમે ફેરવી દીધું મને, પણ ફૂડ વગર બધું અધૂરું, કારણ કે પેટમાં જશે ને તો જ એનર્જી આવશે.
બરાબર છે, સો ટકાની વાત છે.
તો અત્યારે આપણે જે જે વસ્તુ મંગાવી છે એમાં સિઝલર છે, પીઝા છે, સેન્ડવિચીસ છે, બાકી પનીર ટીકા છે, પણ મને આ કંઈક અલગ લાગે છે, આ શું છે?
આ એકચ્યુઅલી અમારી એક નવી ખાસિયત છે, આખા સાપુતારામાં સ્પેશિયલ ડિશ કહેવાય છે.
ઓકે, અચ્છા
એનું નામ અમે આપ્યું છે શિલ્પી ડિલાઇટ પુલાવ.
અચ્છા, એટલે આ આપણી આ એક રેસ્ટોરન્ટનું સ્પેશિયલ ઇન્વેન્શન જ છે.
બરાબર છે, આ અમારી એક સ્પેશિયાલિટી છે, બરાબર છે. આ તમે ટેસ્ટ કરીને સૌથી પહેલાં તો તમે ટેસ્ટ કરો, કેવું લાગ્યું મને કહો.
ઓકે ઓકે, તો આપણે આ એમની જે મેઇન સ્પેશિયાલિટી છે એ ટ્રાય કરીએ.
ઇન્ગ્રીડિયન્ટ છે ને બધા પ્રોપર મેચ થાય છે અને ટેસ્ટમાં એકદમ લાજવાબ.
અને અમે લોકો શિલ્પીમાં કોઈ જગ્યાએ કોમ્પ્રોમાઇઝ નથી કરતા ક્વોલિટીમાં, રાઈટ?
એ તો
તમે જોવા મળ્યું હશે.
એ તો છે ને આ ટેબલ ઉપર જે ફૂડ પડ્યું છે ને છે એમાં જ આઈડિયા આવી જાય કે કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ અહીંયા કરવામાં જ નથી આવતો. બિંદાસ તમે અહીંયા છે ને તમારું રિસેપ્શન છે, સ્ટે કરવો છે, ફૂડ એન્જોય કરવું છે, કંઈ પણ કરવું હોય ને તો બેસ્ટ જગ્યા છે. એક વખત ચોક્કસથી મુલાકાત લેજો. હવે અમે અમારું ફૂડ એન્જોય કરીએ છીએ, ત્યાં સુધી તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. મળશું પાછા નવા વિડીયોમાં નવી મોજ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.